નમસ્કાર મિત્રો, હું Raval Jalpa આજે આપણે એવી જગ્યાએ પધાર્યા છીએ, સરગમ ક્લબ. નામ તો સાંભળેલું જ હશે, ઇન્ટ્રોની જરૂર નથી, છતાં પણ કહું છું કે સરગમ ક્લબના પ્રમુખ એવા ગુણવંતભાઈ ડેલાવાળાને આપણે કહેશું કે જે નમોત્સવ છે તેના વિશે કહે. જો કે એ કહીએ તો કે છે કે ઘણું બધું વર્ક કરે છે. આપણે તો ગુણવંતભાઈને કહીએ છીએ. નમસ્કાર ગુણવંતભાઈ.
નમસ્કાર.
હવે અમને થોડું આના વિશે ડિટેલમાં કહો.
સરગમ ક્લબ પ્રમુખ ગુણવંતભાઈ ડેલાવાળા. એ રાજકોટમાં તારીખ ચૌદ નવને રવિવારના રોજ રાજકોટની એનજીઓ સંસ્થા દ્વારા શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે નમોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. રાજકોટની જાહેર જનતાને ખાસ જણાવવાનું કે રાજકોટમાં પ્રથમ વખત આવો કાર્યક્રમ થઈ રહ્યો છે અને સાંઇરામભાઈ દવેના નેતૃત્વ નીચે દોઢસોથી વધુ કલાકારો એમાં ભાગ લઈ રહ્યા છે. એક અદ્યતન એવો જોવાલાયક કાર્યક્રમ છે અને બધા માટે અદ્યતન બેઠક વ્યવસ્થા રાખેલ છે. તમામને ખુરશી માટે બેસવાની વ્યવસ્થા છે. નોન સ્ટોપ સાતથી સાડા નવ, અઢી કલાકનો કાર્યક્રમ છે. તો રાજકોટની જાહેર જનતાને, સમગ્ર સૌરાષ્ટ્રની જનતાને મારી નમ્ર અપીલ છે, સરગમ ક્લબ વતી અપીલ છે, સવા કાર્યક્રમ નિહાળો, માણો, પરિવાર સહિત માણસ જેવો કાર્યક્રમ છે. એ મારી સૌને હૃદયપૂર્વક અપીલ છે કે આ કાર્યક્રમ આપણે બધા સાથે મળી માણીએ અને આપણને આવો લાવો મળ્યો છે રાજકોટની પ્રજાને, તેનો અવશ્ય લાભ લે એવી મારી સૌને નમ્ર અપીલ છે સરગમ ક્લબ વતી.
Thank you ગુણવંતભાઈ.